બેદરકાર કાર ચાલકની ગોડાદરા પોલીસે ધરપકડ કરી છે. કાર ચાલકે ગેટને ટક્કર મારતા ચાર વર્ષની માસૂમ બાળકીનું મોત નીપજ્યું હતું. ગેટ નીચે કચડાઈ જતા ચાર વર્ષની બાળકીનું મોત થયું હતું. પોલીસે કાર ચાલકની ધરપકડ કરી છે અને વધુ કાર્યવાહી પણ શરૂ કરી છે. તો આ ઘટના સમયના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા કે જ્યાં આ કાર ચાલકની બેદરકારીના કારણે ચાર વર્ષની માસૂમ બાળકીનો જીવ ગયો. હાલ આ કાર ચાલકની ગોડાદરા પોલીસે ધરપકડ કરી છે અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કાર ચાલકે ગેટને ટક્કર મારતા આ ચાર વર્ષની માસૂમ બાળકીનું મોત નીપજ્યું હતું. ગેટ નીચે કચડાઈ જતા ચાર વર્ષની માસૂમ બાળકીનું મોત નીપજ્યું. કાર ચાલકની ધરપકડ કરવામાં આવી છે. ગેટને ટક્કર મારનાર છે કાર ચાલક હવે શકંજામાં આવ્યો છે. સંવાદદાતા શૈલેષ ફોનલાઈન પર છે. શૈલેષ, સુરતમાં જે બેદરકારીપૂર્વક જે કાર હંકારી રહ્યો હતો જે વ્યક્તિ કે જેના કારણે એક માસૂમ બાળકીનો પણ જીવ ગયો છે, તેની આખરે ધરપકડ કરવામાં આવી છે. શું વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે? તો ફરી એક વખત સંવાદદાતા શૈલેષ સાથે સંપર્ક કરીશું, પરંતુ અત્યારે જે આરોપી છે તે સકંજામાં આવ્યો છે. એક તરફ આ સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા છે.